બાંગ્લાદેશની આંતરરાષ્ટ્રીય કોર્ટે પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને માનવતા વિરુદ્ધના અપરાધ માટે દોષિત ઠેરવતા સંભળાવી ફાંસીની સજા. ગયા વર્ષે વિદ્યાર્થી આંદોલન દરમિયાનની હિંસાના આરોપો પર આવ્યો ચુકાદો. ઉગ્ર પ્રદર્શનોને કારણે તાજેતરમાં શેખ હસીનાને લશ્કરી હેલિકોપ્ટર દ્વારા બાંગ્લાદેશ છોડીને ભારત આવવું પડ્યું હતું. હવે મોહમ્મદ યુનુસ સરકારે શેખ હસીનાને સોંપવાની ભારત પાસે કરી માંગ. શેખ હસીનાની પાર્ટી આવામી લીગે કહ્યું કે કરોડો કાર્યકરો સંઘર્ષ માટે તૈયાર, જરૂર પડશે તો બાંગ્લાદેશમાં થશે બીજું યુદ્ધ. આવામી લીગે દેશવ્યાપી બંધનું પણ કર્યું આહ્વાન. બાંગ્લાદેશ સેનાએ દેશમાં શાંતિ સ્થાપિત કરવા અને વચગાળાની સરકારની જરૂરિયાત પર ભાર મૂક્યો. મહત્વની વાત એ છે કે હસીના માટે આવી સ્થિતિ પહેલીવાર નથી. 1975માં તેમના પિતા શેખ મુજીબ ઉર રહેમાનની હત્યા બાદ તેમને દેશ છોડવો પડ્યો હતો. લાંબા ગાળાના નિર્વાસન પછી તેઓ પાછા ફર્યા અને આવામી લીગનું નેતૃત્વ કર્યું. 1996માં તેઓ પ્રથમ વખત વડાપ્રધાન બન્યા. તેમનો કાર્યકાળ આર્થિક સુધારા અને વિવાદોથી ભરેલો રહ્યો. જો કે 2008માં ભ્રષ્ટાચારના આરોપોમાં જેલ જઈને પણ તેઓ 2009માં સત્તામાં પાછા ફર્યા હતા અને 15 વર્ષ સુધી શાસન કર્યું. ફાંસીની સજાના નિર્ણય પછી બાંગ્લાદેશનું રાજકારણ કઈ દિશામાં જશે તે જોવું મહત્વનું રહેશે.